અને આજ આવકની વાત કરું તો અઢાર હજાર પ્લસ ગુણની સિંગની આવક છે અને આજે તારીખ છે છ અગિયાર બે હજાર પચીસને ગુરુવાર. તો ચાલો જઈએ આપણે સિંગની હરાજીમાં, શું ભાવ થાય તે તમને લાઈવ બતાવવાનું છે. તમે લાઈવ કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડની સિંગની હરાજી લાઈવ જોઈએ આપણે.
દસ રૂપિયા દસ દસ બોલો કોઈને આઠસો દસ આઠસો દસ અગિયાર અગિયાર બાર તેર ઓગણત્રીસ બત્રીસ બાવીસ ચોપન પચાસ એકાવન ચૌદ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ આઠસો પચાસ એકાવન બાવન ચોપન પચાસ છપ્પન સત્તાવન ચોરાણું આઠસો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું આઠસો અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું આઠસો
આપડા કેવો મૂવો થઈ ગયો હાલો. બસ બસ, હવે ઘણું આગું છે, ધૂળે છે પછી.
મિત્રો, આઠસો ને અઠ્ઠાણું રૂપિયા.
આઠસો રજાભાઈ આઠસો આઠસો બાવન આઠસો બાવન કેટલા ભાઈ? આઠસો બાવન રૂપિયા બાવન બોલકોણ આઠસો બાવન રૂપિયા બાવન બોલકોણ આઠસો બાવન રૂપિયા બાવન આઠસો ને બાવન રૂપિયા બાવન બોલકોણ આઠસો બાવન રૂપિયા બાવન બોલકોણ આઠસો બાવન રજા કોઈ બોલો ત્રેપન આઠસો ત્રેપન ચોપન આઠસો ચોપન રૂપિયા ચોપન બોલકોણ આઠસો ચોપન રૂપિયા ચોપન ને પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર આઠસો ને ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર બોલકોણ આઠસો ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર આઠસો ને આઠસો ને ઓગણ આઠસો અઠ્યોતેર આઠસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું આઠસો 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 એક બે ચારસો આઠ નવ દસ આઠસો ને દસ રૂપિયા દસ બોલકો આઠસો દસ રૂપિયા દસ અગિયાર આઠસો અગિયાર બાર તેર આઠસો ને તેર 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 બોલકો આઠસો તેર રૂપિયા તેર.
આપડા છે. એ દોકડિયા કેમ દોકડિયા લાઈ બ્રહ્મભાઈ. એ ભાઈ સિંગ હારી છે.
બોલો હા ચૌદ ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ અઠ્ઠાવીસ ત્રીસ આઠસો ને ત્રીસ ત્રીસ બોલકો આઠસો એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ આઠસો આઠ આઠસો રૂપિયા આઠસો આઠ રૂપિયા આઠસો આઠ રૂપિયા આઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર આઠસો ને અઠ્યોતેર અઠ્યોતેર બોલકો આઠસો એના છે આઠસો અઠ્યોતેર
બોલે બોલે બોલ ને ભાઈ.
મિત્રો, આઠસો ને અઠ્યોતેર રૂપિયા છે આ મહુવા માર્કેટિંગ યાર્ડ. વિડીયોમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો.
આઠસો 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 ભાઈ, આઠસો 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 એક બે ચાર અગિયાર બાર પંદર વીસ પચીસ આઠસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન સિત્તેર આઠસો ને સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, આઠસો સિત્તેર ભાવ ભાઈ.
ભલે બાબા સારું છે.
આઠસો સિત્તેર રૂપિયા એક એકોતેર પાંચ હજાર બોતેર પંચાસી એસી એસી રૂપિયા બોલો, આઠસો પંચ્યાસી રૂપિયા આઠસો એસી
એકતાલીસ ગુણનો ઢગલો પંદર છે ને એ અલગ છે બોકડીયામાં.
એક કરો એક.
એ ભાણા. નવસો પાંચ ને છ છ રૂપિયા બોલો, નવ દસ બાર તેર આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બોલો, નવસો પંદર બોલો ને હા, નવસો પંદર, નવસો ને પંદર રૂપિયા સોળ ભાઈ બાવીસ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલો કે નવસો વીસ
એ ભાઈ
હાલો હાલ.
એકવી એકવી.
એકવીસ ભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો કે નવસો એકત્રીસ ત્રણ વાર પાવર વાળું બાકી છે.
હા, એમ તો કાઢું
મિત્રો, નવસો ને એકત્રીસ રૂપિયા છે. વિડીયોમાં પહેલી વાર લાઈક કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો.
ઓલું મૂકો ને એનું વાયનું.
નવસો ને એકત્રીસ રૂપિયા.
હા, એ એ આપણું છે.
હવે ભાઈ રજાકભાઈ આવે ભાઈ
હાલો ભાઈ, આ માલ વાળું છે, મલાઈ વાળું છે, એવી એવો.
હવે હતર હવે હવે મેળવણ એવું મેળવણ.
રજાકભાઈ હાલો.
કેટલા મૂકો ભાઈ? એ ભાઈ ડિમાન્ડ આપો યાર. હાલો
હાલે બાબા, ડિમાન્ડ આપી દે.
ભાઈ, હાલે ડિમાન્ડ આપો જલ્દી યાર. પાંચસો છસો કેટલા મૂકો ભાઈ રજાકભાઈ? એ ભાઈ
એ રજાકભાઈ,
એને ભાઈ ડિમાન્ડ આપો ને યાર. કેટલા મૂકો? ચારસો ને પંચાવન રૂપિયા ઓલો પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન. હા, ચારસો ને ચારસો ને પંચાવન રૂપિયા ઓલો
એક હજાર ને એકાવન.
કેમ ઝડપી
પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન.
સારું છે, એમ સારું.
બોલો ભાઈ ચારસો પંચાવન છપ્પન અઠાવન આઠ બાવીસ પંચાવન અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું પાંચસો બે ચાર અગિયાર બાર પંદર
બધા ત્રણ દીધા કરું યાર.
હાથ ઊંચો કરી નાખું, હાથ ઊંચો કરી નાખું.
બાવીસ પાંચસો ને બાવીસ રૂપિયા બોલો. પાંચસો બાવીસ
ત્રેવીસ ત્રેવીસ
પણ એને આપવાનું છે આપણે.
ત્રેવીસ ચોવીસ પચીસ પાંચસો હવે બોલો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો પાંચસો આડત્રીસ ત્રણ વાર અંબર.
મિત્રો, પાંચસો ને આડત્રીસ રૂપિયા છે. કાંધો છે. મહુવા માર્કેટિંગ યાર્ડ છે. વીસ કિલોનો ભાવ થાય છે.
આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા આઠસો ભાઈ લલ્લાભાઈ આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો ભાઈઓ એમ કહું ફીસ જાય છે
મહુવા માર્કેટિંગ યાર્ડ.
એ પૂછે છે.
આપણે. હે આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા ભાવેશભાઈ આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો બોલો ભાઈ કોઈને આઠસો એક બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ આઠસો ને બાવીસ રૂપિયા બોલો બાવીસ બાવીસ રૂપિયા આઠસો બાવીસ બોલો ભાઈ રજાકભાઈ આઠસો ને બાવીસ બોલો આઠસો બાવીસ ત્રેવીસ ભાઈ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચાવન અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો આઠસો અઠ્યોતેર આઠસો ઓગણએંસી બાવીસ એંસી એંસી રૂપિયા બોલો આઠસો એંસી આઠસો એંસી આઠસો એંસી એકાશી પાસી પંચાસી નેવાસી નેવાસી રૂપિયા બોલો આઠસો નેવાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બોલો કે નવસો તેર હે ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલો નવસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ આવે નવસો અઠ્યાવીસ અઠ્યાવીસ નવસો અઠ્યાવીસ એના છે
એ સ્ટોપ અહીંયા એ બોલજો ભાઈ, સારું છે. બે કરો. સારું છે ભાઈ. એકાશી એકાશી નેવું નેવું ચૌદ ચૌદ કરી નાખો. બાવીસ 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 આપડા છે. એક વેડો છે એને આપી દો, જલ્દી આપી દો, આપી દો.
નવસો અઠ્યાવીસ.
મિત્રો, નવસો ને અઠ્યાવીસ રૂપિયા છે છે મહુવા માર્કેટિંગ યાર્ડ, વીસ કિલોનો ભાવ. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો લાઇક કરતા રહેજો. મિત્રો, તમે કયા ગામથી વિડીયો દો ને કોમેન્ટ કરતા રહેજો. વિડીયોમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.
અને હરાજી મૂકીને રિટર્ન ના પૈસા કોણ દે તો? હરાજી મૂકશો તો
કાંટો હાલતો અહીંયા લઈએ.
એ ભાઈ હાલે ડિમાન્ડ આપો જલ્દી અહીંયા.
હાલો ભાઈ, આ ત્રણ ગાડી નોખી મેં કોણ છે ભાઈ? હાલો, આ હારી છે.
હાલો આશાપુરા પાંચસો મૂકો. પાંચસો રૂપિયા બોલો, પાંચસો પાંચસો રૂપિયા બોલો, પાંચસો પાંચસો રૂપિયા બોલો, પાંચસો પાંચસો રૂપિયા બોલો, પાંચસો પાંચસો રૂપિયા પાંચસો ભાઈ.
હાલે ભાઈ લાલુ. અરે સુપર માલ છે, છસો છસો.
હે પાંચસો છસો છસો રૂપિયા બોલો, છસો બે ચાર હજાર બાર બાર રૂપિયા બોલો, છસો બાર છસો બાર.
એટલે સારું છે. એ છસો ને ચાલીસ, એ છસો ને ચાલીસ રૂપિયા
અરે યાર હાલે આવો ને યાર. છસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ સાસઠ સડસઠ
માલ છે એલા ભાઈ,
કેટલા
છસો ને
બહુ આઘું છે હજી.
છસો ને
સડસઠ રૂપિયા બોલો, છસો
છસો સાઠ
હજાર છસો સાઠ.
એકોતેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સાતસો બે ત્રણ સાતસો ને ત્રણ રૂપિયા બોલો,
બોતેર ત્રણ.
એટલે ભાઈ સારું છે ભાઈ,
ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ સાતસો ચાલીસ સાતસો ચાલીસ.
આ પણ સારું છે. સાતસો ચાલીસ.
મિત્રો, સાતસો ને ચાલીસ રૂપિયા વીસ કિલોના ભાવ.
આઠસો આઠસો ને જ કઉ છું ભાઈ, તને તારા વધારે નહીં દઉં તને ભાઈ.
હા હા ભાઈ ભાઈ તું વધારે આપે એમ નથી, તારી હેઠળ તૈયાર થયેલા છે. એ ભાઈ આઠસો રૂપિયા બોલો, આઠસો આઠસો રૂપિયા બોલો, આઠસો ઓલા હજાર રૂપિયા ભાઈ આઠસો
મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડ છે.
એ ભાવેશભાઈ, હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાવેશભાઈ.
આપણે નહીં સાતસો પચાસ મૂકો.
સાતસો બે.
સાતસો ને બે રૂપિયા બોલો, બે બે રૂપિયા બોલો, સાતસો બે સાતસો ને બે રૂપિયા બોલો, નાખો ને બે સાતસો બે ચાર ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ સાઠ પંચાવન અઠ્યાવીસ એંસી પંચ્યાસી નેવું આઠસો એક બે ચાર અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બોલો, આઠસો પચીસ પચીસ રૂપિયા બોલો, આઠસો પચીસ છવ્વીસ બાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલો, આઠસો બેતાલીસ બોલો ભાઈ, આઠસો બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલો, આઠસો સાઠ આઠસો સાઠ ત્રણ ગુલાબી આઠસો ને સાઠ.
આપો આપો આપો. અરે સુપર માલ છે ભાઈ, જોતો. એક મિનિટ એક મિનિટ. ભાવેશભાઈ સારું છે.
મિત્રો, આઠસો ને સાઠ રૂપિયા, આઠસો ને સાઠ રૂપિયા. મિત્રો મિત્રો વિડીયોને લાઇક કરતા રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
આવડ્યા આ છે ને
નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલો, આઠસો બાણું બાણું રૂપિયા બોલો, બાણું બાણું રૂપિયા બોલો, આઠસો બાણું બોલો ભાઈ, આઠસો બાણું લખો બોલો આઠસો બાણું દાણું ભાવ દાણું કરા પચાસ નવ નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલો ભાઈ, નવસો આઠ નવસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ભાઈ, નવસો ચાલીસ ચાલીસ ત્રણ વાર પાવર નવસો ચાલીસ.
માણું કરો દેખાડો ને.
મિત્રો, નવસો ને ચાલીસ રૂપિયા વીસ નંબર સિંગ નવસો ને ચાલીસ રૂપિયા છે.
આઠસો રૂપિયા બોલો, આઠસો
વીડિયો લાઇક કરતા રહેજો.
આઠસો રૂપિયા બોલો, આઠસો આઠસો રૂપિયા બોલો, આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો ભાઈ આઠસો આઠસો
આઠસો છે ભાઈ, ઈ ભાઈ બોલો.
આઠસો રૂપિયા એક બે ચાર અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ આઠસો ને ચાલીસ રૂપિયા બોલો, બેતાલીસ હજાર કોઈ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા બોલો, આઠસો
બહુ સારા દાણા છે. હું હા, બહુ સારા છે.
આ બે આ બે એક જ છે, પણ આ ભાગવું ને સમજ્યા.
પંચાવન આઠસો ને પંચાવન રૂપિયા બોલો, આઠસો પંચાવન આઠસો પંચાવન આઠ પંચાવન ત્રણ વાર અંબર આઠસો પંચાવન એ લેવા
મિત્રો, આઠસો ને પંચાવન રૂપિયા,
અરે ભાઈ સુપર માલ છે.
આઠસો પંચાવન.
અરે લાલો કાંટો થઈ જાય હારો હાલ.
આઠસો પંચાવન આવ્યા, સાડી આઠસો માથે એ ભાઈ આઠસો પક્કા નહીં તે ક્યાં જોવાય તમારે જોઈ લેવાનું કેમ? અમે તો અમારું ગમે. આઠસો પક્કા ભાઈ, ભાવ ભાઈ આઠસો પક્કા ભાઈ, આઠસો રૂપિયા બોલો, આઠસો આઠસો રૂપિયા બોલો, આઠસો આઠસો એક બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન અઠાવન રૂપિયા બોલો, આઠસો અઠાવન બોલો અઠાવન હે સાઠ એકસઠ બાર ત્રેસઠ આઠ બાસઠ બાસઠ રૂપિયા બોલો, આઠસો પાસઠ
તારે હાલે જાય હાલ ને. હલા નાખ ને હાલ છે હવે.
મિત્રો, આઠસો ને પાસઠ રૂપિયા સિંગના ભાવ છે, આઠસો ને પાસઠ રૂપિયા. વિડીયોમાં પહેલી વાર તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. લાઈક કરી નાખો બધા મિત્રો.
છસો રૂપિયા બોલો, છસો છસો રૂપિયા બોલો, છસો રૂપિયા બોલો, છસો છસો રૂપિયા
આઠસો ને પાસઠ હો. હરખી રાત ને બે ડિમાન્ડ હાલતું જાય છે.
હા બસ પાંચસો ને ચાર રૂપિયા બોલો કે પાંચસો ચાર બોલો તંત્ર થોડું પાંચસો ને ચાર રૂપિયા બોલો કે પાંચસો ચાર પાંચસો ચાર ને પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંચસો ને એકસઠ રૂપિયા બોલો, પાંચસો એકસઠ
ત્રણ ભેગા કરી નાખો, આપી દો એને.
મિત્રો, પાંચસો ને એકસઠ રૂપિયા કાંદો.
હાલો ભાઈ નીલેશ, હાલ ભાઈ ભાવે આઠસો ને પચાસ એકાવન બાવન પંચાવન આઠ બાર પંચાવન અઠ્યોતેર એંશી પંચ્યાસી નવસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બોલો કે નવસો ને પાંચ નવસો પાંચ હે છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ નવસો ને બેતાલીસ રૂપિયા બોલો, નવસો બેતાલીસ
હાવ કોરી હાવ કોરી લ્યા ભાઈ, શું છે એમાં કઈ ઘટે એમ નહીં.
મિત્રો, નવસો ને બેતાલીસ રૂપિયા. હા, તો મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને દરરોજના ડુંગળી, સિંગ બધાના ભાવ જોવા મળતા રહે.
નવસો રૂપિયા બોલો,
કપાસના ભાવ પણ જોવા મળશે, શ્રીફળના ભાવ પણ ભાવ જોવા મળશે.
નવસો રૂપિયા બોલો, નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા બોલો, નવસો નવસો રૂપિયા બોલો, નવસો બે ચાર અગિયાર બાર પંદર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ નવસો ને એકસઠ રૂપિયા બોલો, નવસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલો, નવસો એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવ્વાણું હજાર મહેમાન એક બે બે રૂપિયા બોલો, એક હજાર બે એક હજાર બે હે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલો, એક હજાર આઠ બોલો ભાઈ એક હજાર આઠ હે નવ મહેમાન દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બોલો, એક હજાર સત્તર ત્રણ વાર બે
મિત્રો, એક હજાર ને સત્તર રૂપિયા, એક હજાર ને સત્તર રૂપિયા.
એકાવન એકાવન રૂપિયા બોલો, નવસો એકાવન એકાવન નવસો એકાવન બાવન પંચાવન અઠાવન આઠ પચાસ એકસો પંચાવન અઠ્યોતેર એંશી પાંસઠ પંચ્યાસી નેવું બાણું નવ્વાણું હજાર મહેમાન એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એક હજાર ને ત્રીસ રૂપિયા બોલો, એક હજાર ત્રીસ એક હજાર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ
ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો એક હજાર છેતાલીસ એક હજાર છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન એક હજાર ને ત્રેપન એક હજાર સાઠ એકસાઠ
હા, હુડતાલીસ બાવન કરો, બાવન સાઠ કરી નાખો, આપી દો હવે.
મિત્રો, એક હજાર ને એકસઠ રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સારા એવા ભાવ મળી રહ્યા છે, એક હજાર ને એકસઠ રૂપિયા. મિત્રો, ફોન બદલાવાનો હમણાં વેચ નથી, એટલે ફોન હમણાં છે ને થોડીક સમયમાં બદલી જાય. આઈફોનમાં ખરાબી આવી ગઈ છે એટલે આપણે એન્ડ્રોઈડમાં ઉતારીએ છીએ અત્યારે. પહેલાં બધા લાઇક કરતા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સાતસો રૂપિયા બોલો, સાતસો સાતસો રૂપિયા બોલો, સાતસો એક બે ચાર અગિયાર બાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બોલો, આઠસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એમ ના કોઈ ભાઈ રજકભાઈ એકાવન બાર પચાસ અઠાવન સાઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવું આઠસો નેવું એકાણું બાણું ત્રાણું નવ્વાણું આઠસો.
ઉભા રે, ઉભા રહ્યો છે, આખું છે.
પેલા ભાઈ તમારું નથી હાલતું. આઠસો એક બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર આઠસો પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આઠસો બત્રીસ
મિત્રો, આઠસો ને બત્રીસ રૂપિયા સિંગના ભાવ છે, આઠસો ને બત્રીસ રૂપિયા. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો ક્યાં ક્યાંથી વીડિયો જોવો છો તમે.
એક હજાર એક મહેમાન બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર એક હજાર ને અઢાર રૂપિયા બોલો, અઢાર અઢાર રૂપિયા બોલો, એક હજાર અઢાર બોલો ભાઈ, એક હજાર અઢાર વીસ ભાઈ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એક હજાર ઓગણત્રીસ બોલો, એક હજાર ઓગણત્રીસ ત્રણ વાર
આપણા તો છે એક હજાર ને વીસ વીસ કે ઓલો
મિત્રો, એક હજાર ને ઓગણત્રીસ રૂપિયા છે આ ભાવ, એક હજાર ઓગણત્રીસ,
એક હજાર ઓગણત્રીસ છે.
એક હજાર ને ઓગણત્રીસ રૂપિયા. મિત્રો, ડુંગળીમાં આજે મંદી પડી છે, એકસો પચાસ રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા સુધીના ભાવ બોલે.
પચાસ એક હજાર ને એકાવન હે બાવન ભાઈ મહેમાન ત્રેપન ચોપન પંચાવન અઠાવન સાઠ
બાવન બાવન
મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
એકસઠ પાંચ આઠ
દરરોજના ભાવ જોવા મળશે મહુવા માર્કેટિંગ યાર્ડના.
એક એક રૂપિયા બોલો, અગિયાર અગિયાર બાર એકવીસ બાવીસ અગિયારસો ને બાવીસ રૂપિયા બોલો, બાવીસ બાવીસ બોલો, અગિયારસો બાવીસ બોલો ભાઈ સમીરભાઈ
અગિયાર એકવીસ હાલે બાલ અહીંયા.
ત્રણ વાર બે
મિત્રો, અગિયારસો ને બાવીસ રૂપિયા જોઈ શકો છો, સુપર મજાની સિંગ છે, અગિયારસો ને બાવીસ રૂપિયા, એક નંબર સિંગ છે મિત્રો, જોઈ શકો છો. કપાસના ભાવ છે અત્યારે પલ્લી ગયેલા કપાસના નવસોથી બારસો રૂપિયા અને બારસોથી પંદરસો રૂપિયા સુપર કોરા કપાસના ભાવ છે.
ઓલે રખે બા લાડુ
પાંચસો પાંચસો રૂપિયા બોલો કે પાંચસો પાંચસો
હા, તો પલ્લી ગયેલી સિંગ છે.
છસો રૂપિયા છસો રૂપિયા છસો એક બે ચાર
ઓલે રે બોલે રાખી બહુ આગું છે, હજી નોટ ખરી જાય.
અગિયાર બાર પંદર વીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ આઠસો
આવી તો છોકરી નાખો. સાતસો કરી નાખો.
આ ભેળો વાળો માલ જ નથી અત્યારે.
આઠસો એક એક રૂપિયા બોલો સાતસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ વીસ રૂપિયા બોલો સાતસો વીસ સાતસો વીસ ત્રણ વાર ગુલાબી આઠસો રૂપિયા બોલો.
બોલે રે બોલે રે કે ઈ આગું છે. બે બે આ પાંચસો પચાસ આપણે લીધેલી છે.
મિત્રો, સાતસો ને વીસ છે. આ માવઠામાં પલ્લી ગયેલી સિંગ છે. સાતસો ને વીસ રૂપિયા.
આઠસો રૂપિયા પાકા આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો પચીસ ભાઈ બધા આઠસો પચીસ બોલો રાખવાનું આઠસો ને પચીસ રૂપિયા બોલો ભાવ આઠસો ને પચીસ રૂપિયા બોલો પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આઠસો પાંત્રીસ છત્રીસ હા
આગળ આગળ આગળ. આઠસો પાંત્રીસ ચારસો.
આઠસો પાંત્રીસ રૂપિયા બોલો.
મિત્રો, આઠસો ને પાંત્રીસ રૂપિયા સિંગના ભાવ છે, આઠસો ને પાંત્રીસ રૂપિયા. વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરતા રહેજો, તમારું ગામનું નામ કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. અગિયાર બાવીસ. તો મિત્રો, અત્યારે કાંટો આવી ગયો છે આપણે સિંગમાં. તો ચાલો આપણે સિંગનો કાંટો કરીને અને પાછી પછી ફરી પાછા આપણે લાઈવ થશું. અડધી કલાક રહીને, થોડીક વાર રહીને જ લાઈવ આપણે થશું. અત્યારે આપણે સિંગનો કાંટો આવ્યો છે. આપણે યાર્ડમાં જ કામ કરીએ છીએ એટલે કાંટો પણ કરવો પડશે, એટલે કાંટો કરી આવી. ચાલો.